મિત્રો, આ તમે રસ્તો જે જોઈ રહ્યા છો તે ટુરિઝમ વિભાગનો છે અને સામે તમે જે જોઈ રહ્યા છો એ પશુ પ્રદર્શન હરીફાઈ તરણેતરના મેળામાં મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. હું તમને પશુ હરીફાઈ દેખાડીશ. અલગ અલગ જાતના પશુઓ આમાં પ્રદર્શનમાં આવેલા હોય છે. આ છે બે હજાર ચોવીસનો તરણેતરનો લોકમેળો. તો વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો. મિત્રો, તમે જોઈ રહ્યા છો પશુ પ્રદર્શનનો મેળો. આ જો અહીંયા બોર્ડ મારેલું છે, જાફરાબાદી ભેંસ છે મિત્રો, રંગપર ગામની.
વાવડી અને વડવાળા બી વચ્ચે હવે પછીનો મેચ રમાશે. રસ્સાટેકની સ્પર્ધાનો રાઉન્ડ વાવડી અને વડવાળા બી નવલગઢ, આ બંને વચ્ચે હવે પછીનો મેચ રમાશે.
પશુ પ્રદર્શન છે મિત્રો, તમે જોઈ શકો છો. આ પારેવાડા ગામનો જાફરાબાદી ભેંસ છે મિત્રો, તમે જોઈ શકો છો.
કુસ્તીમાં દંગલ ચાલુ છે. ગુજરાતના નામાંકિત ખેલાડીઓ ત્યાં આવ્યા છે, માત્ર વિસ્તારના નહીં.
પશુ પ્રદર્શન શરૂ થઈ ગયું છે મિત્રો.
હું ફરીથી યાદ અપાવી રહ્યો છું કે દ્વારકાના દરિયાથી લઈ અને સુરતના દરિયા સુધીની સમગ્ર સફરના તમામ ખેલાડીઓ બનાસકાંઠાની બોર્ડરેથી અને ખાસ કરી ખેડના ડુંગરેથી તમામ સ્પર્ધકો અહીંયા આવ્યા છે.
આમાં પરંપરાગત રીતે ગામે ગામના લોકો અહીંયા પોતાના પશુ લઈને આવતા હોય છે અને હરીફાઈમાં જોડાતા હોય છે. છેલ્લા દિવસે બધાને ઇનામ વિતરણ કરતા હોય છે મિત્રો, તમે જોઈ શકો છો.
ઝાલાવાડની ખમીરવંતી ભૂમિમાંથી, પાંચાળ પ્રદેશમાંથી, કાઠિયાવાડમાંથી, ગોહિલવાડમાંથી તમામ સ્પર્ધકો અહીંયા આવ્યા છે.
આ જાફરાબાદી પાડો છે મિત્રો. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો.
ત્યારે ગુજરાતના ગૌરવવંતા આ ખેલાડીઓને વંદન કરીએ છીએ.
મિત્રો, તમે જોઈ શકો છો કે ત્રણ વર્ષનો પાડો ને એની સાઇઝ જુઓ તમે મિત્રો. ગામ ચાંદીગઢ, જાફરાબાદી ભેંસ મિત્રો, છ વર્ષની ઉંમર છે આની. મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આજે હું તમને પૂરું પૂરું પશુ પશુ પ્રદર્શન દેખાડવાનો છું, પશુ પ્રદર્શનની માહિતી આપવાનો છું. મિત્રો, તમે જોઈ શકો છો કે સાડા ત્રણ વર્ષની ઉંમરમાં આ જાફરાબાદી ભેંસની સાઇઝ તમે જોઈ શકો છો પાડાની. ખીમાભાઈ પીઠાભાઈ નંદાણીયા પશુપાલકનું નામ છે. આ બધા પશુ સ્પર્ધામાં સ્પર્ધામાં આવેલા છે મિત્રો. મિત્રો, જાફરાબાદી પાડો ચાર વર્ષ ને નવ મહિના મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો કે આ ભેંસનું સાઈઝ અલગ છે, કદ અલગ છે, દેખાવ અલગ છે. આ તમે જે જોઈ રહ્યા છો એ સોનગઢ ગામનો બન્ની પાડો છે મિત્રો. સાડા ત્રણ વર્ષની ઉંમર છે એની. આ પણ બન્ની ભેંસ છે મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, પશુ પ્રદર્શનના ટોટલી માહિતી આ વિડીયોમાં હું તમને આપવાનો છું, તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. આ તમે જોઈ શકો છો કે કેવી રીતે મેળાનું આયોજન કરેલું છે મિત્રો. આ બાજુ પણ મેળાની ગાયો ભેંસો બધી રાખેલી છે, તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
કચ્છી પાડો છે મિત્રો, તમે જોઈ શકો છો લોરિયા ગામનો. આ લોકો કચ્છથી હરીફાઈમાં આવેલા છે. આ તમે જોઈ શકો છો, રાધનપુર, કચ્છ, ઓલ ઓવર ગુજરાતથી મિત્રો અહીંયા લોકો સ્પર્ધામાં સ્પર્ધામાં આવતા હોય છે. મિત્રો, આ તમે સાઇઝ અને રંગ જોઈ શકો છો. બધા સ્ટોલ ઉપર ટેગ મારેલા હોય છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે છત્રીસ નંબરનો ટેગ છે. આ ભેંસ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો તે. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા છે મિત્રો. મિત્રો, તમે જે જોઈ રહ્યા છો તે વિશ્વ પ્રખ્યાત ગીરની ગાય છે. આ તમે જોઈ શકો છો કે તેમની સાઇઝ કેવડી મોટી છે. આ છે ગીરનો સાંઢ મિત્રો, તમે જે જોઈ રહ્યા છો, ગામ ચાણિયા. ઉંમર પાંચ વર્ષ છે આ સાંઢની. આ તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું છે મિત્રો. આ તમે ગીરની સાંઢની તમે સાઇઝ જોઈ શકો છો કે માથું કેવડું મોટું છે મિત્રો. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. આ ગીરની ગાય છે, આ તમે જે જોઈ રહ્યા છો મિત્રો. આ ગીરનો સાંઢ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો, જુનાગઢ તાલુકાના ખડિયા ગામનો. સરસ રીતે મિત્રો પશુ પ્રદર્શનનું આયોજન કરેલ છે. તમે વ્યવસ્થા અને ગોઠવણી જોઈ શકો છો. દરેક ટેન્ટમાં પશુનું પ્રદર્શન છે અને તેમની વિગત એમાં દર્શાવેલી છે. આ તમે જોઈ શકો છો કે સાયલાનો ગીરનો સાંઢ છે મિત્રો. મિત્રો, અહીંયા પ્રદર્શનમાં આવતા પશુઓની સાઇઝ પાંચ પાંચ ફૂટ, છ છ ફૂટ હોતી હોય છે. આ તમે જોઈ શકો છો કે આ લક્ષ્મીનગર મોરબી તાલુકાનું ગીરનો સાંઢ છે. આ અત્યારે બેઠો છે મિત્રો, નકર તમે આ પાડો ભેંસ જે છે સાંઢ તે ઊભો થાય તો તેમની એમની સાઇઝ તમે જોઈ શકો છો. આ હડમતિયા ગીરની ગાય છે મિત્રો. વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આ તમે જોઈ શકો છો કે આ સાંઢનો રંગ તમે જોઈ શકો છો, એની સાઇઝ જોઈ શકો છો. હું આવી પહોંચ્યો છું તરણેતરના લોકમેળામાં મિત્રો, પશુ પ્રદર્શનમાં. તમે જે જોઈ રહ્યા છો એ પશુ પ્રદર્શન છે મિત્રો. અલગ અલગ તાલુકાથી, અલગ અલગ ગામથી પ્રદર્શનમાં લોકો જોડાતા હોય છે. આ તમે જોઈ રહ્યા છો મિત્રો, આ પ્રદર્શન વિભાગ છે પશુઓનો.
આ જોઈ શકો છો કે મિત્રો, સામે પાડાનો વિભાગ છે અને આ છે લોકમેળાનું આયોજન. મિત્રો, તમે જોઈ રહ્યા છો. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. મિત્રો, તમે જે જોઈ રહ્યા છો પાંડવારા ગામનો મૂળી તાલુકાનો ગીરનો સાંડ છે આ. એમની સાઇઝ તમે જોઈ શકો છો. સામે તમે જોઈ રહ્યા છો એ ગીરની ગાય છે, મૂળી તાલુકાની. મિત્રો, આવા પશુઓ તમને કોઈ પણ મેળામાં જોવા નહીં મળે. આ પરંપરાગત રીતે યોજાતો પશુઓનો લોકમેળો છે, જેમાં મેળાના અંતે પશુ માલિકોને ઇનામ આપવામાં આવતું હોય છે. આ તમે જોઈ રહ્યા છો મિત્રો. આ જુઓ મિત્રો, જસદણ તાલુકાની ગીરની ગાય છે મિત્રો. આની સાઈઝ અલગ છે, આનો આકાર અલગ છે, એનો દેખાવ અલગ છે. આ પાડો મિત્રો તમે જોઈ શકો છો. વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ જોડાયેલા લેજો. મેં તમને જે છ ફૂટના સાંઢની વાત કરી હતી મિત્રો, તમે આ સાંઢ તમે જોઈ શકો છો. નંદી મહારાજ મિત્રો, કેટલી સાઈઝ છે. મારી હાઇટ પાંચ ફૂટ સાત ઇંચ છે અને મારી હાઇટથી પણ ઊંચો આ ગીરનો સાંઢ છે. જો અહીંયા લખેલું છે મિત્રો. મિત્રો, પશુ સ્પર્ધામાં બે વિભાગમાં દર્શાવવામાં આવેલો છે. પહેલો વિભાગ મેં તમને જે દર્શાવ્યો તે આ છે અને બીજો વિભાગ મિત્રો તમે આ જોઈ શકો છો. આ તમે બોર્ડ મારેલું છે બંને ભેંસ વિભાગ મિત્રો. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, આપણે આ પણ વિભાગ તમને દેખાડશું. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. બંને ભેંસ મિત્રો, રતનામ ગામ, અંજાર તાલુકો, કચ્છ. આ તમે જોઈ શકો છો. આ બધા અંજાર તાલુકાની ભેંસો છે મિત્રો. તેમની સાઈઝ જોઈ શકો છો, તેમનો અલગ આકાર જોઈ શકો છો. આપણે ગીરની ભેંસ હોય, કાઠિયાવાડી ભેંસ હોય તે અલગ હોય છે. આનો સાઈઝ અને રંગ રૂપ અલગ હોય છે, એની હાઇટ પણ ઓછી હોય છે. આ પાડો તમે જોઈ શકો છો મિત્રો, થાન તાલુકાનો. મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મિત્રો, તમે જોઈ રહ્યા છો દસકોઈ તાલુકાનો પાડો મિત્રો, બળદનો સાંઢ જોઈ રહ્યા છો મિત્રો. એની સાઈઝ તમે જોઈ શકો છો, એના શિંગડા જોઈ શકો છો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો.
દસાડા તાલુકો, ગામ ફતેપુર. મિત્રો, આ તમે સાંઢ જોઈ શકો છો, તેમની સાઇઝ જોઈ શકો તો તમે શિંગડા જોઈ શકો છો. વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આ નીચે તમે જોઈ શકો છો કે આ બળદ નીચે બેઠેલા છે, અલગ અલગ તાલુકાના, અલગ અલગ ગામના. એમાં શિંગડાની સાઇઝ જોઈ શકો છો, આકાર જોઈ શકો છો. આ પણ બળદ અલગ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. આ પણ બળદ અલગ છે. અલગ પ્રજા પ્રજાતિના આ બધા બળદો આ પશુ પ્રદર્શનમાં એકઠા થયેલા હોય છે. હું છું અત્યારે પશુ પ્રદર્શનના મેળામાં મિત્રો. આ છે ભુજનો બળદ મિત્રો, તમે જે જોઈ રહ્યા છો. મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તરણેતર ભાતીગળ મેળાની પૂરેપૂરી માહિતી અલગ અલગ પાર્ટમાં હું દર્શાવવાનો છું. પશુ પ્રદર્શન મેળો, બળદગાડાની હરીફાઈ, ઘોડાગાડાની હરીફાઈ, ભાતીગળ છત્રીઓનું પ્રદર્શન, બધું હું મારી સિરીઝમાં દેખાડીશ તરણેતર મેળાની સિરીઝમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.